નમસ્કાર મિત્રો, મૃત્યુ સમજેલો વ્યક્તિ જીવિત નીકળ્યો હોવાની વિચિત્ર ઘટના સામે આવી છે. અંબાજીના કુંભારિયાની ઘટના સામે આવી છે. અંબાજીના કુંભારિયામાં સર્જાયેલી ઘટનાએ લોકો વચ્ચે ભારે કુતૂહલ સર્જ્યું છે. શક્તિપીઠ અંબાજીમાં કુંભારિયા જૈન દેરાસર જવાના માર્ગે એક નાળામાં કોઈ અજાણ્યા પુરુષના પગ દેખાતા મૃતદેહ માનીને અંબાજી પોલીસે જાણ કરવામાં આવી હતી. ઘટના અંગે માહિતી મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી સઘન તપાસ હાથ ધરતા નાળાની અંદર પડેલા માણસને બહાર કાઢવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી. માણસના પગ હલનચલન થતાં જીવિત હોવાનું લાગતા પોલીસે તાત્કાલિક નાળામાંથી તે વ્યક્તિને બહાર કાઢવાના પ્રયાસ હાથ ધર્યા હતા. જો કે ભારે જહેમતના અંતે નાળામાં ફસાયેલા વ્યક્તિને જીવિત બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે આ વ્યક્તિને બહાર કાઢતા સ્થાનિક લોકો સહિત પોલીસમાં પણ આશ્ચર્ય ફેલાયું હતું. તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે આ વ્યક્તિને અંબાજીની જનરલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો. જો કે આ વ્યક્તિ નાળામાં કેવી રીતે ગયો અને કેટલા સમયથી અંદર રહ્યો હતો તે બાબતે કોઈ સ્પષ્ટતા થવા પામેલ નથી. જો કે આ વ્યક્તિ અજાણ્યો અને અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું છે. ઠંડીથી બચવા નાળામાં ઘૂસ્યો હોય તેવું મનાઈ રહ્યું છે અને અત્રે નોંધનીય છે કે આ ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. ધન્યવાદ.